વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના ફાઇલેરિયા વિભાગમાં ફિલ્ડ વર્કર અને પબ્લિક હેલ્થ વર્કર તરીકે કામ કરતા કર્મચારીઓએ પોતાના પ્રશ્ન બાબતે પાલિકાની વડી કચેરી ખાતે રજૂઆત કરી હતી. વડોદરા મહાનગરપાલિકાના અગિયાર માસના કરાર આધારિત ફાઇલેરિયા વિભાગના કર્મચારીઓ, જેમાં એકસો છ જેટલા પબ્લિક હેલ્થ વર્કર અને ફિલ્ડ વર્કર તરીકે ચારસો અડતાલીસ કર્મચારીઓ મળી પાંચસો ચોપન જેટલા કર્મચારીઓ છેલ્લા આઠથી દસ વર્ષથી ફરજ બજાવે છે, જેઓને અત્યાર સુધીમાં કોઈ પણ જાતના લાભો આપવામાં આવ્યા નથી. જેથી આ કર્મચારીને પીએફ તથા ઈએસઆઈનો લાભ, સરકારના ધારાધોરણ મુજબ મિનિમમ વેજીસનો લાભ, પગાર પાવતી જેવા લાભો મળે તે માટે વડોદરા મહાનગરપાલિકા એસસી એસટી કર્મચારી સંઘના નેજા હેઠળ મ્યુનિસિપલ કમિશનર કચેરી આવી ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી.
વડોદરા મહાનગરપાલિકામાં છેલ્લા ચૌદ પંદર વર્ષથી આરોગ્ય શાખાના ફાઇલેરિયા વિભાગમાં ચારસોથી પાંચસો કર્મચારીઓ કોન્ટ્રાક્ટમાં નોકરી કરે છે. એ કર્મચારીઓને છેલ્લા ચૌદ પંદર વર્ષથી જ્યારથી નોકરી કરે ત્યારથી એમને એમનો હક આપવામાં નથી આવતો. આ ફાઇલેરિયા શાખામાં અગાઉ એક એવી પોસ્ટ હતી, આગામી આસામી કર્મચારી. આસામી કર્મચારી એ ચારસો પાંચસો માણસની પોસ્ટ હતી. એ પોસ્ટ નાબૂદ કરી અને આ લોકોને ફિલ્ડ વર્કર તરીકે એમની નિમણૂક કરવામાં આવી છે. અમારી વાત એવી છે કે આ કર્મચારીઓને જે ખાલી પડેલી જગ્યા છે એની પર એમને કાયમી નિમણૂક આપવામાં આવે અને એમને એમના હક આપવામાં આવે. વડોદરા મહાનગરપાલિકા જ્યારે સ્માર્ટ સિટી તરફ જઈ રહ્યું હોય અને જ્યારે વડોદરા શહેરને એકથી દસ નંબરમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં લાવવાની વાત હોય ત્યારે આ વડોદરા મહાનગરપાલિકાના હાથ પગ છે એ સૈનિકો છે. આ સૈનિકો જ્યારે ભૂખ્યા હશે ત્યારે આપણે આ જંગ જીતી નહીં શકીએ, એ અમે કહેવા માટે કમિશનરશ્રીને સત્તાવાળાને આવ્યા હતા.